વિસ્મય વાર્તા પઠનના દર્શકો અને પ્રેક્ષકોનું હાર્દિક અભિવાદન છે, સ્વાગત છે. તાજેતરમાં જ આપણે ધૂમકેતુની કોચમેન અલી ડોસો વાર્તાનું પઠન કરેલું. ગુજરાતી સાહિત્યમાં આવું જ એક બીજું જબરજસ્ત પાત્ર એટલે આદરણીય મેઘાણીજીનો જટો હલકારો. આ વાર્તા એકસો બે વર્ષ પહેલાં લખાઈ હતી, પણ તેમ છતાં આજના જમાનાને એક સરસ મજાનો બોધ આપે એવી વાર્તા છે. એ વાર્તામાં એ જમાનાના સમાજનું ચિત્ર, જનમાનસનું ચિત્ર અને એ વખતે ગામડા ગામમાં અને આખા સમાજની અંદર કઈ જાતની લોકોની વર્તણૂક હતી એનું એક નાનકડું ચિત્ર દેખાડેલું છે. જટો હલકારો, હલકારો એટલે ગામડામાં ટપાલની હેરાફેરી કરતો એક સરકારી માણસ. આમ ગરીબ હોય પણ ઈમાનદાર હોય, સરળ હોય પણ વફાદાર હોય. તો આવું જ એક ખમીરવંતું પાત્ર એટલે જટો હલકારો. મેઘાણીજીની કલમની ખાસિયત એ છે કે એના શબ્દો એ માણવા ખૂબ જ ગમે એવા છે. એટલે આપણે બને ત્યાં સુધી થોડુંક વાચીકમ કરશું કે જેથી કરીને મેઘાણીજીના શબ્દો ચૂકાઈ ન જાય. તો આપ ખાસ આ માણજો. તો સાદર જટો હલકારો. બાયલા ધણીની ઘરનાર જેવી શોકભરી સાંજ નમતી હતી. આવતા જન્મના આશા જેવો કોઈક કોઈક તારલો આકાશમાં ત્રબકતો હતો. એ અંધારિયાના દિવસો હતા. એવી જ એક નમતી સાંજે આંબલા ગામના ચોરા ઉપર ઠાકરની આરતીની વાટ જોવાઈ રહી હતી. અડધા નાગા પુગા છોકરા સાકરની એક ગાંગડી, ટોપરાની બે કરચો અને તુલસીની સુગંધવાળા ચરણામૃત માટે આમ ચોરા ઉપર આસપાસ નાગા પુગા દોડા દોડી કરી રહ્યા હતા. નાના બાળકો ધાવણા બાળકોને તેડીને મોટેરાઓ ચોરાના એક ખૂણામાં ઊભા હતા. હજુ ઠાકર દ્વારનું બારણું ખુલ્લું ન હતું. પૂજારી એટલે કે બાવાજી એ કૂવા ઉપર સ્નાન કરી રહ્યા હતા. એકદમ શાંતિ હતી, કોઈ બોલતું ન હતું. આમ અંતર આપોઆપ ઊંડું ઉતરી જાય એવી સાંજ ધીમે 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 નમતી હતી. આજે તો આ સંધ્યા ખીલી નહીં, એક જણ હળવેકથી બોલ્યો. જાણે કેમ આમ સંધ્યાનું ન ખીલવી એ બહુ મોટું દુઃખ હોય. કળજુક કળજુક રાયત્યું હવે તો કોળતી નથી ને ઠાકરજીની મૂર્તિનું મુખારવિંદ પણ હવે ધીમે ધીમે ઝાંખપ દેખાવા લાગ્યું છે.
ચોરા ઉપર બેઠેલા બુઢાઓ આમ અડધી આંખ વીંચી અને આમ ધીમે ધીમે ગણગણતા હતા. બરાબર એ ટાણે આંબલા ગામની બજારની વચ્ચોવચ્ચથી બે અજાણ્યા ચાલ્યા આવે છે. આગળ આદમી છે અને પાછળ સ્ત્રી છે. આદમીની ભેટમાં તલવાર અને હાથમાં ડાંગ છે અને સ્ત્રીને માથે પોટલું છે. પુરુષ તો એકદમ ઓળખાયો ન હતો, પણ રાજપૂતાણી એની ચાલ ઉપરથી અછડતી ન હતી. ડાયરાને રામ રામ ન કર્યા એટલે ડાયરે ટપાઈ ગયો, બા રામ રામ રામ. તોછડો જવાબ આપીને મુસાફર ઝટપટ આગળ ચાલી જવા લાગ્યો. પાછળ પોતાની પેનીઓ ઢાંકતી રજપૂતાણી ચાલી જાય છે. અરે ઠાકોર, કેટલેક જવું છે? આઘે રોક. તો તો બા રાત રોકાઈ જાઓ, અસુર ઘણું થઈ ગયું છે અને વળી ભેગા બાઈ માણા છે, અહીં ભાણે ખપતી વાત છે, રોકાઈ જાઓ. બાવડાનું બળ માપીને મુસાફરી કરું છું ઠાકોરો, આ મરદને વળી અસુર કેવું? હજી કોઈ વેડિયો દેખ્યો નથી. મુસાફરે જવાબ આપ્યો. તાણ કરનાર ઝંખવાઈ ગયા. ઠીક, તો મરવા દો. અને મુસાફરો બંને વગડે ચાલી નીકળ્યા. દિવસ હાથમી ગયો. જાણે ભૂતાવળ નાચતી હોય એમ દૂર ગામડાના દીવા આમ ત્રબકવા લાગી ગયા. અંધારે જાણે કંઈક પોતાને દેખાતું હોય ને એમ આસપાસના ગામના કૂતરાઓ ભસી રહ્યા હતા. અચાનક પછવાડે ઘૂઘરાનો અવાજ સંભળાયો. સણોસરાનો હલકારો ખભે આમ ટપાલનો થેલો મૂકી અને ચાલ્યો આવે. હાથમાં ઘૂઘરનું ભાલું, ફાટેલા માનવાળી તલવાર અને અડવુથ જેવો આમ જટો હલકારો હાલ્યો આવે. જોત જોતામાં એ રાજપૂતાણી સાથે થઈ ગયો. બાઈનું પિયર સણોસરા હતું એટલે માવતરની પૂછપરછ કરવા લાગી. રાજપૂત થોડા કદમ આગળ હતો. એણે પરપુરુષ સાથે વાત કરવા માટે આકરા વેણ કીધા. બાઈએ કહ્યું, મારા પિયરનો હલકારો છે, મારો ભાઈ છે. રાજપૂતે આંખ લાલ કરી. એ ભાઈઓ તારો ભાઈ, મહારાજ માણસ ઓળખતા જાઓ. ભલે બાપા. આમ કહીને જટો હલકારો ધીમો પડી ગયો અને એક ખેતરમાં દૂર ધીમે ધીમે પાછળ ચાલ્યો આવવા લાગ્યો. અચાનક નહેરના કાંઠામાંથી બાર જણા પ્રગટ થયા. ખબરદાર, તલવાર નાખી દેજે. આમ રાજપૂતના મોઢામાંથી બે ચાર ગાળ નીકળી ગઈ, પણ તલવાર ન નીકળી.
વાટ જોઈને બેઠેલા આંબલા ગામના બાર કોળીઓએ રાજપૂતને રાંઢવાથી બાંધ્યો અને બાજુની ઝાડીમાં ગબડાવી દીધો. એ બાઈ, ઘરેણા કાઢવા માંડ. અનાથ રાજપૂતાણી અંગ ઉપરથી બધાય ઘરેણા ધીમે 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 કરતા કાઢવા લાગી. અંગ ઉઘાડું થતાં જ કોળીઓની નજર બાઈના અંગ ઉપર પડી અને જેવા નજીક આવ્યા કે રાજપૂતાણી ફૂફાડો મારીને ખડી થઈ ગઈ. હે અલ્યા! કોળીઓ બોલ્યા, પછાડો એને, સતીની પૂંછડીને. બાઈ આકાશ સામે જોયું, એને જટાના ઘૂઘરા સંભળાયા. એ જટાભાઈ, દોડજે! બાઈની રાડ ફાટી ગઈ. ખબરદાર, કોણ છે ત્યાં? જટો તલવાર ખેંચીને દોડ્યો અને કોળીઓ લાકડી લઈને તૂટી પડ્યા. જટા હલકારાએ તલવાર ચલાવીને સાત કોળીને અહીંયા ત્યાં ઢાળી દીધા ને એના પ્રાણ લઈ લીધા. બાઈએ બુમરાણ મચાવી એટલે કોળીઓ ભાગ્યા. જટાને એ વખતે તો ઘા કળાયા નહીં, પણ પછી તમ્મર ખાઈને ઢળી પડ્યો. બાઈએ ધણીને છોડ્યો એટલે તરત એ ઊભો થઈ ગયો. હાલો ત્યારે. હવે હાલ છે ક્યાં બાયલા, શરમ નથી આવતી? પાંચ ડગલા ભેગા ચાલનારો બ્રાહ્મણ મારા શિયળ માટે મરવા પડ્યો છે અને તું મારા ભવનો ભેરું, તને જીવતર મીઠું થઈ પડ્યું? જા ઠાકોર જા, તારા માર્ગે જા, હંસને કાગ ભેગા ન ચાલી શકે. જા જા જા. હવે તો આ ઉગારનાર બ્રાહ્મણની ચિતામાં જ સોય તાણીશ. પ્રભાત સુધી રજપૂતાણી આ ભયંકર વગડે જટાનું શબ લઈને બેઠી રહી અને જ્યારે આ ચિત્તા ખડકીને બંને જણા બળીને ખાખ થયા. આંબલા ગામમાં જ્યારે શોકાતુર સાંજ ઢળતી હતી ત્યારે ચિત્તાના અંગારા આમ ધીરે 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 એની જ્યોત ઝબૂકતા હતા. અસ્તુ, આભાર. આ હતી વાર્તા મેઘાણીજીની જટો હલકારો. આપના અભિપ્રાય ચોક્કસ આવકાર્ય છે.